નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જળ સંચયના 1,11,111 કામો કરવાનો સંકલ્પ કરાયો છે અને એમના પ્રમુખ શ્રી DillipbhaiSakhiya એ સતત એના માટે જહેમત ઉઠાવી રહ્યા છે અને આખી ટીમ એમાં મદદરૂપ થઈ રહી છે. આજે આ કાર્યાલયની મુલાકાતે આવ્યા છે ભાવેશભાઈ સખિયા, તો સમન્વય કલ્ચરલ ક્લબના તેઓ એની સાથે જોડાયેલા છે અને અમર ક્વોલિટી એન્ડ પ્યોર એ એમનું સૂત્ર સંધાન છે. તો આવો એમને મળીએ અને ગીરગંગાની વાત કરીએ. નમસ્કાર ભાવેશભાઈ.
નમસ્કાર, જય હિન્દ.
જય ભાવેશભાઈ, ગીરગંગા પરિવાર ટ્રસ્ટના આપે કામો જોયા છે અને CheckDam ને જળ સંચયના જે કામો છે એનાથી આપ વાકેફ છો, થોડી અમારા દર્શકોને વાત કરો.
આમ તો ગીરગંગા પરિવાર ટ્રસ્ટના છેલ્લા ત્રણેક વર્ષથી હું ન્યૂઝમાં, પેપરમાં, પછી ડિજિટલ મીડિયામાં, પ્રિન્ટ મીડિયામાં ન્યૂઝ અવારનવાર જોતો હોઉં છું કે પાણી માટે જે આખી સંસ્થા અને એની જે ટીમ છે એ કામ કરી રહી છે એ અદ્ભુત છે અને બહુ સારું છે. એક મારા પોતાના અંગત મંતવ્ય પ્રમાણે હું રજૂઆત કરું તો ઘણી બધી વખત આપણે સાંભળેલું છે કે આપણા આજથી 40, 50, 60 વર્ષ પહેલા પાણીના તર જે હતા એ ઊંચા હતા અને એકદમ 5, 10, 15 ફૂટેથી પાણી મળતું આપણને.
5-10 ફૂટે આવી.
જે હાલના સમયમાં ઘણા બધા એરિયામાં, સૌરાષ્ટ્ર તો ખાસ કરીને, કે 1200, 1500, 1800 ફૂટ ભૂખરી સુધીના દારમાં લોકો પાણી લેવા માટે મહેનત કરે છે.
પાણી.
કારણ કે દરેક વસ્તુ, તમે કોઈ પણ વસ્તુનું, આજે હું તમારી સાથે વાત કરી રહ્યો છું એ બધી વસ્તુ બનાવવા પાછળ કે આ બધી વસ્તુનું જે નિર્માણ થયું છે એ બધી વસ્તુમાં ક્યાંક ને ક્યાંક પાણી પેલું ભાગ ભજવે છે. દાખલા તરીકે તમે કોઈ પણ વસ્તુનું ઉદાહરણ લો તો એની બનાવટમાં પુષ્કળ પ્રમાણમાં પાણી હોય ને ત્યાં જ મેન્યુફેક્ચરિંગ, એગ્રીકલ્ચર, બિઝનેસ, કોઈ પણ પ્રકારની વસ્તુ તમે લઈ લ્યો, નિર્જીવ વસ્તુ હોય એ પણ તમારે પાણી ઉપર નિર્ભર છે અને સજીવ તો પાણી જીવી જ નથી શકે એમ, એ તો તમને બધાને ખ્યાલ જ છે કે ભાઈ જો આપણે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એટલા બધા વર્ષોથી, એટલે ત્રણેક વર્ષથી 1000 દિવસ થયા,
બિઝનેસ, હા સજીવ જીવી. હમ હમ હા હા
એટલા સમયથી CheckDam ઊંડા કરવાનું, નાના મોટા CheckDam જનભાગીદારીથી રિપેર કરવાનું, પછી મોટી સંસ્થાઓ હોય તો બોર રિચાર્જ કરવાનું, જળ સંચયના નાના મોટા ઘણા બધા કામ કરે છે.
હા હા
અને મને જાણવા મળ્યું છે એ મુજબ જે તે સમયે એમનો 1,11,111 જળ સંચયના નાના મોટા સંકલ્પ હતો, જેમાંથી હાલમાં અત્યારે વર્તમાન સમય આજની તારીખ સુધીમાં 8500 ઉપર કામ કરી ચૂક્યા છે સત્તાવાર રીતે.
હા સંકલ્પ કર્યો. હા, બરાબર છે. હમ હમ
અને જે પણ કાર્ય કરે છે આ ટ્રસ્ટ અને ટ્રસ્ટના સક્રિય કાર્યકરો કે સેવાભાવી સંસ્થા, સેવાકીય સેવકો,
હમ
એક ગીરગંગા પરિવાર ટ્રસ્ટની મને જાણ છે એ મુજબ સેન્ટ્રલ ગવર્મેન્ટ એટલે જલ મંત્રાલય,
જળ મંત્રાલય, હાજી.
ત્યાં નોંધ લે છે કે પોર્ટલ ઉપર તમે કોઈ પણ જળ સંચયનું કામ કરો તો એની નોંધ સેન્ટ્રલ ગવર્મેન્ટની જલ મંત્રાલયની પોર્ટલ છે એના એમઓયુમાં રજીસ્ટર કરવાની અને એ કામ થાય છે.
એમઓયુ છે. હા હા હા. હમ હમ
તો એક વિચારી શકીએ કે તમે સેવા યજ્ઞની શરૂઆત કરો તો ઘણી બધી રીતની સેવા યજ્ઞ થઈ શકે છે.
હમ હમ
કે તમે કોઈ પણ રીતે માનવ જાતિ માટે, અબોલ પશુ પક્ષીઓ માટે, અન્ય જીવો માટે તમે સેવા કરી શકો છો.
હમ.
પણ દરેકના છેડે સુધી જાય, રૂટ લેવલે પાણી છે એ મેઇન છે સાહેબ.
હા, એ મેઇન વસ્તુ છે. હા, બરોબર.
પાણી વગર જીવન નકામું છે. આપણે હતા નાના હતા ત્યારથી અને આપણા વડીલો પાસેથી. અને બીજી વસ્તુ એવી છે કે અત્યારે જે પાણીના તળ ઊંડા વહી ગયા છે, તો ક્યાંક ને ક્યાંક પાણીની ક્વોલિટી, ગુણવત્તા એ પણ બહુ જોખમી રીતે સ્વાસ્થ્ય ઉપર એ પાણી અસર કરે છે.
ચોક્કસ એ અસર કરે છે. હમ
માની લો કે આપણે ઊંડેથી પાણી લાવી તો માનવ જાતિ માટે તો એ પીવા લાયક કે વાપરવાનું નથી હોતું, પણ ખેતીને પણ એ પાણી ક્યાંક તમારે ઠરતું કરી અથવા તો વચ્ચે ફિલ્ટર લગાવી અથવા તો એને રિચાર્જ કરી કે અથવા તો એને રિસાયકલિંગ કરી પછી પાણી વાપરવું, એવો અત્યારે સમય છે.
હમ. પાણી નથી કામ આવતું. રિસાયકલિંગ. હમ હમ. હા હા.
અને એક સમય એ રીતે આપણે વિચારીએ તો જો પાણીની ગુણવત્તા સારી થશે તો ઓટોમેટિકલી છે ને ખાદ્ય વસ્તુ પણ સારી બનશે, લોકોને સારી પાણી મળશે તો આરોગ્ય પણ સારું થશે.
આરોગ્ય, હા હા હા.
અને જો ફૂડ બધું સારું મળે, ઓર્ગેનિક વસ્તુમાં લોકો વધારે વધારે ખેડૂત ધ્યાન આપે તો પણ હેલ્થ ઉપર પણ આની અસર થઈ શકે.
હમ. હા હા.
અને આપણે અત્યારે એક સામાન્ય હિસાબે એવું કરીએ કે ભાઈ સ્વાસ્થ્યનું ધોરણ સુધર્યું છે, આપણે એવું અત્યારે વિચારીએ સ્વાસ્થ્યનું ધોરણ આપણે સુધરી ગયું છે, તો હોસ્પિટલો વધારે બનાવવાથી સ્વાસ્થ્યનું ધોરણ સુધરે નહીં છે.
ચોક્કસ ચોક્કસ. હમ હમ હમ. હા, બહુ સાચી વાત.
સ્વાસ્થ્યનું ધોરણ તો જ સુધરે કે મનુષ્યને જીવવા માટે પહેલા હવા જ શુદ્ધ જોઈએ, પછી પાણી શુદ્ધ જોઈએ અને પછી ખોરાક શુદ્ધ જોઈએ.
હમ હમ. પાણી, ખોરાક.
ત્રણ વસ્તુનો સંગમ સારો મળે તો હેલ્થને જરૂર નથી, સ્વાસ્થ્યને કોઈ દવાની હોસ્પિટલની જરૂર નથી.
હમ.
પણ હવે જે દોડ છે ભૌતિક સુખ સગવડો પાછળની, અને મનુષ્યનો સ્વભાવ છે સ્વાવલંબી અને મારું પોતા માટે કરવું, તો એને માટે થઈ એક હું તમને ઉદાહરણ આપું કે 10, 25, 50 વીઘાનો ખેડૂત ખાતેદાર હોય અથવા તો 200, 500 કે 2000, 5000 જગ્યાનો કોઈ બિઝનેસમેન માલિક, તો એ એમાં 5-7 જગ્યાએ બોર કરાવીને પાણી ખેંચશે.
સવાલ જ નથી. હમ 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 હમ
પેલો એનો ધ્યેય સ્વાર્થનો એવો હોય કે હું પાણી મેક્સિમમ ધરતીના પેટાળમાંથી લઈ લઉં, પણ એક પણ જગ્યાએ એ બોર રિચાર્જ કરવાનું કામ નથી કરતું.
પાણી લઈ પાછું બોર રિચાર્જ નથી કરતા, એટલે પાણી છે લઈ લે છે પણ દેતા.
હા, દેતા નથી. હવે આ ધરતીના પેટાળમાં તો અઢળક સંપત્તિને ખનિજ પડ્યું છે સાહેબ.
હમ હમ હમ
બધાને ખબર છે કે ધરતીના પેટાળમાંથી કેટલા વર્ષોથી આપણે બધું કાઢતા આવ્યા છીએ.
હમ
ખનિજો છે, પાણી છે, ઘણું બધું. તો એમાંથી કાંઈ ખજાનો ખૂટી નથી જતો. પણ એક આપણી માનવ તરીકે સામાજિક પ્રાણી વિચારતો થયો અને આટલું બધું જો માણસ આગળ વહી ગયો, મંગળ સુધી, ગ્રહ સુધી વહી ગયા, ચંદ્રના ગ્રહ સુધી ગયા, આજે રોબોટ બની ગયા છે નાના મોટા કામ.
હમ હમ હા
તો એક સામાન્ય વસ્તુ એ કે એક વ્યક્તિ જો એને ફેક્ટરીમાં એક બોર કરતા હોય તો બે બોર કરે, એક રિચાર્જનો અલગ કરે, ભલે એ ઓછી ઊંડાઈનું ઓછા ખર્ચનો કરે, પણ એક એની નૈતિક ફરજ સમજે અને તો તમને એ રિસાયકલ આવનારી પેઢીને આપે સાહેબ પાણી.
હા, રિચાર્જ નો અલગ કરે, બરોબર. હમ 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 પાછું મળે. ચોક્કસ ચોક્કસ.
શું છે, અત્યારે આપણે જોઈએ છીએ કે આપણે નર્મદાનું પાણી સરકાર આપણને પહોંચાડે છે, તો એ બહુ ખર્ચાળ થાય છે.
હા, એ નર્મદા નર્મદા આધારિત છે.
આપણે તો જે એરિયો છે રાજકોટના સૌરાષ્ટ્ર ખાસ કરીને, એ આખે આખો નર્મદા ઉપર આધારિત છે.
હમ હમ હમ
એમપીમાં વરસાદ પડે અને એનું પાણી નર્મદામાં આવે ત્યારે આપણને બધું પાણી આપણને મળે છે. પણ જો આપણે સ્વાવલંબી થઈએ પાણી વખતે, અને હું એમ કહું છું કે તમે જો દરેક વ્યક્તિ આનું વિચારે, સરકાર તો વિચારતી હોય છે, પણ આપણે જાગૃત થઈએ અને સંસ્થાઓ આવી સારું કામ કરતી હોય એને આપણે સહયોગી થઈએ અને સંસ્થાના માર્ગદર્શન ઉપરથી આપણે નાના મોટું થોડીક સેવા કરી અને જો પાણી બચાવવા માટે વિચાર કરીએ ને સાહેબ, તો હું એવું કહું છું કે આગામી 5-10 વર્ષમાં દરેક વ્યક્તિ આમાં હાથથી હાથ જોડે ને તો આ કાંઈ કોઈ કામ અઘરું નથી.
હા, અઘરું નથી.
અને હમણાં મેં જાણ્યું કે ભાઈ સંસ્થાએ જે 1,11,111 નાના મોટા જળ સંચયના કામ કરવાના હતા, એમાં 8,500 સમથિંગ થઈ ગયા છે, ક્રોસ થઈ ગયા છે.
હા, તો થઈ ગયા છે. હા.
તો હવે નવો સંકલ્પ મેં જાણ્યો છે સાહેબ કે 1,11,111 આપણો સંકલ્પ નવો લીધો છે.
હમ હા. હમ
આપણને આટલા બધા સેવાકીય સંસ્થા કામ કરતી હોય અને નવા આપણને સક્રિય કાર્યકરો મળતા જાય છે, સારા દાતાઓ મળે છે, સમજદાર લોકો છે.
હા.
અને અત્યારનો સમય તો સબકા સાથ સબકા વિકાસ જ છે, તો કર ભલા તો હો ભલા.
હમ હમ હમ
એટલે કુદરતને ખોળે હું તો એવું કહું સાહેબ કે જો તમે ધરતીના પેટાળમાંથી પાણી કાઢો છો તો ક્યાંક ને ક્યાંક ધરતીને આપણે સંસ્કૃતિમાં માં કહીએ છીએ,
હા હા, પ્રકૃતિ, બરોબર.
પ્રકૃતિને આપણે માં સંબોધનથી સ્વીકારીએ છીએ.
હમ હમ
તો હું તો એવું કહું છું કે GirGangaParivarTrust જે આ કામ કરે છે એ મા ધરતીનું ઋણ ચૂકવે છે સાહેબ.
માનવ જાતિ વતી. તો દરેક વ્યક્તિએ મા ધરતીનું કે ભાઈ આપણી જ માં આપણને પાણી આપે છે, તો આપણે નાનું મોટું જળ સંચયનો સહયોગ કરી અને આવનારી પેઢી માટે જો જળ બચાવશું તો આપણા માટે ઉનાળા સમયમાં ચેલેન્જીસ, પાણીની સમસ્યાઓ ઓછી થશે, નહીવત થાય.
ચોક્કસ ચોક્કસ. ચોક્કસ. ભાવેશભાઈ, મને કહેતા આનંદ થાય છે કે કેન્દ્ર સરકાર સાથે જે એમઓયુ થયા છે એના સંદર્ભમાં 18થી વધારે જેસીબી, જે હિટાચી કહેવાય મશીન, એ પણ પીજીવીસીએલ તરફથી આ સંસ્થાને મળ્યા છે.
મળ્યા છે.
હા, અને એ જે હિટાચી આવ્યા પછી એક પણ નવરું નથી રહ્યું.
બહુ સરસ છે. એટલી જરૂરિયાત છે, ડિમાન્ડ છે, લોકોનું એટલું મૂવિંગ છે.
સતત ચાલુ છે. હા હા, એટલી ડિમાન્ડ છે અને લોકો એટલા જાગૃત પણ થયા છે.
બરાબર.
અને આ બધા જે કામ છે એના સંદર્ભમાં 15, 16, 17 ડિસેમ્બર રેસકોર્સ ગ્રાઉન્ડમાં કુમાર વિશ્વાસ, જે દેશના જાણીતા વક્તા છે, એમની જળકથાનું આયોજન છે. અને હા, એ જળકથા પણ અત્યારે તડામાર તૈયારી ચાલી રહી છે અને લોકો પણ એટલો જ ઉત્સાહથી એમાં જોડાવા માટે તૈયાર છે.
સરસ.
અને 111 નદીઓ આ જળકથા પૂર્વે એનું જળ છે એ અહીંયા લઈ આવવામાં આવશે, એ જળકથા જળનું પૂજન કરવામાં આવશે, એના સામૈયા કરવામાં આવશે. આ બધું સરસ આયોજન ગીરગંગા સંસ્થા દ્વારા થઈ રહ્યું છે.
સંસ્થા દ્વારા થઈ રહ્યું. ખૂબ સરસ. જાણવાથી મને આનંદ થયો કે જે ભારતભરની અને ગુજરાતની પવિત્ર 111 નદીઓનું જળ આપણે અહીં એકઠું કરીએ છીએ અને કથા પૂર્વે એમનું મહાજલ પૂજા થશે, યજમાનોની બ્રાહ્મણોની શાસ્ત્રોક્ત વિધિના ઉચ્ચારણ સાથે.
હા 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 હા, ચોક્કસ. હા હા, સારું. હા,
એટલે આપણે આપણી સંસ્કૃતિમાં આપણે પંચમહાભૂતની સાહેબ પૂજા કરતા જ આવ્યા છીએ.
ચોક્કસ.
જલની, આકાશની, વાયુ, અગ્નિદેવ અને પવનદેવ.
આકાશ, વાયુ. હમ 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 હમ.
તો પંચમહાભૂતમાં આપણે જલ પૂજન એવો એક કાર્યક્રમ સરસ લગભગ મારા જાણ મુજબ અંગત મંતવ્ય પ્રમાણે વિશ્વભરમાં પહેલો થતો હશે, પહેલો થતો હશે.
પેલો, લગભગ પેલો છે. હમ હમ
અને એ આપણને જો વિશ્વવિખ્યાત મર્મજ્ઞ કવિ અને કથાકાર અપને અપને રામથી પ્રચલિત છે એવા કુમાર વિશ્વાસ જો રાજકોટના આંગણે પધારતા હોય અને એનો અમૃતવાણીનો આપણને રસપાન મળતો હોય તો એમાં આપને ચોક્કસ સેવા અને હાજરી આપીએ અને એમને સાંભળીએ.
હમ. હા હા. હમ હમ.
અને જે જળ સંચયના કામ છે એને આપણે વેગ આપવો જ જોઈએ. આપણે મારા મત પ્રમાણે આપણે આપણી આવનારી પેઢી માટે નાની મોટી સંપત્તિ આપતા જાય, સંસ્કારનો વારસો આપતા જાય. પણ જો અત્યારે જો નર્મદાનું પાણી આપણે બધાને ખ્યાલ જ છે કે ચોમાસામાં 2-3 મહિના ઓવરફ્લો થઈને દરિયામાં જાય છે.
હમ. હા.
બાકી 7-8 મહિના 9 મહિના તો પાણી આપણે બધું પમ્પિંગ કરીને અન્ય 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 જિલ્લાઓમાં, ગુજરાતના જિલ્લાઓમાં, સૌરાષ્ટ્રમાં બધે પમ્પિંગથી આવે છે, તો એ ઓવરફ્લો નથી થતું.
હા. હમ હમ.
હવે બાય ડિફોલ્ટ માની લો કે આગળ ચોમાસાનું પાણી આપણે લઈ લઈએ તો પછી રાજકોટ કે સૌરાષ્ટ્ર ને ગુજરાત પાસે એવું કોઈ મોટું પાણીનું જળ સંગ્રહ નથી, એમાં ખાસ સૌરાષ્ટ્ર છે કે આપણે પાણીની સમસ્યા છે એને જલ્દીથી નિવારી શકીએ.
હમ. નથી. બરોબર. હા. બરોબર.
અને જૂની કહેવત પ્રમાણે છે કે તરસ લાગે ત્યારે કૂવો ખોદવા ન બેસાય.
કુવો ખોદવાનો. બરોબર.
તો જે GirGangaParivarTrust પ્રિડિક્ટ કરી રહ્યું છે વોટર વિશેના પ્રોબ્લેમ આવનારા સમયમાં થવાના છે ને એક આવો સેવા યજ્ઞ કરે છે, તો દરેક સમાજના દરેક લોકોને જીવ માત્રના કાર્ય માટે જે આ સંસ્થા કામ કરે છે એમાં સહભાગી થઈએ અને નાનું મોટું આપણે જળસંચયના કામમાં મદદગાર થઈએ.
હા હા. હમ હમ હમ.
અગર તો આપણે સેવાથી કરીએ, સમયથી, તન મન ધનથી સેવા કરીએ, કોઈ પણ સંજોગો રીતે આપણે સેવા કરીએ.
હા.
આવનારા સમયમાં આપણે પાણી બાબતની જે તકલીફો થવાની છે એનું આપણને નિરાકરણ અત્યારથી કરીએ કે ભાઈ જ્યારે તરસ લાગે ત્યારે કૂવો ખોદવા ન બેસે.
ચોક્કસ.
એ એક તજજ્ઞોને આપણે વડીલો કહી ગયા છે, એ વાતને, એ કહેવતને અત્યારે યથાર્થ આપણે સાબિત કરતા જોઈએ છીએ.
હમ હમ. હા. સાબિત. હમ
અને ઘણા બધા વડીલો હોય, આપણાથી ઉંમરમાં મોટા હોય, એજેડ હોય, એમને આપણે પૂછીએ તો ભાઈ પાણીનું મહત્વ તો બહુ વર્ષો પહેલા, લગભગ મને બહુ ઓછું યાદ છે, 35 વર્ષ પહેલા દુકાળ પડતા કન્ટિન્યુઅસ, ત્યારે કોર્પોરેશન, રાજકોટ કોર્પોરેશન પણ હળવદથી ત્યાંથી પાઇપિંગ કરીને પાણી મગાવતા.
હમ. હા. હા, પાણીની તો ટ્રેન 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 વજુભાઈ વખતે ટ્રેન આવે.
પણ બીજા બીજા સ્ત્રોત નહોતા પાણી. હા હા, એ તો મને સાહેબ વજુભાઈ વખતે પાણીની ટ્રેન બહારથી આપને આવતી ને પાણી આપને પીવા લાયક થતું.
<laughs> હા. હમ હમ.
પછી ટેન્કર તો મેં પણ જોયા છે કે ટેન્કરથી પાણી જ્યાં પાઇપલાઇન નથી ત્યાં વિસ્તરણ ત્યાંથી પાણી ટેન્કર.
હા. હા. હમ હમ.
અને આજે પાણી આપણને ઘર બેઠા આટલું મળી રહ્યું છે, એ આપણને સૌભાગ્ય છે કે ટેકનોલોજી આટલી વિશાળ થઈ અને પ્રજા પણ ડેવલપ થઈ ઔદ્યોગિક રીતે અને સરકાર પણ સમૃદ્ધ થઈ, એટલે આ બધા આપણને ખર્ચ ઓછા અને કામ સારા એવા પાણી બાબતે થયા.
હમ હમ. હા. કામ થયા. હમ.
જે આ સંસ્થા કરી રહી છે એ ઓછા ખર્ચે છે સાહેબ.
હા.
કે એક તમે 10-15 હજારનો રિચાર્જનો બોર કરો તો આજુબાજુમાં 5-10 બોર જીવતા થઈ જાય.
જીવતા થઈ જાય ચોક્કસ.
એવા એવા આપણે દાખલાઓ આ સંસ્થાના કરેલા કામ છે એમાં લોકો દ્વારાથી સાંભળીએ છીએ સાહેબ.
હા, બરાબર બરાબર.
અને જે આવનારા સમયની કથા છે એમાં આપણને ડોક્ટર કુમાર વિશ્વાસ જે જળ સંચય અને પાણી વિશે મહત્વ સમજાવશે કે જે જલકથા મેં આપણે શ્યામ
હમ હમ. અપને શ્યામ કી. હમ
એના આયોજક છે, એ બધાને ખૂબ અભિનંદન પાઠવું છું.
હમ.
ગીરગંગા પરિવાર ટ્રસ્ટને ખૂબ આગળ વધે એવી પરમાત્માની કૃપા. આભાર. જય હિન્દ, જય ભારત.